શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે કહીશું ફાગણ વદી પાપમોચીની એકાદશી વ્રત કથા મહાત્મય પૂજા વિધિ. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. પાપમોચીની એકાદશી પૂજા વિધિ. આ એકાદશી પાપોનો નાશ કરે છે. એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને સૌથી મોટા પાપોમાંથી મુક્તિ મળે છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો આ ઉપવાસ કરે ઉપવાસ કરે છે તેઓ તમામ પ્રકારના સાંસારિક સુખોનો આનંદ માણે છે. પાપમોચીની એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન અને ધ્યાન કર્યા પછી વ્રતનો સંકલ્પ કરો. ત્યાર પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો. હવે ધૂપ, દીપ, તલના ફળ, ફૂલ, ચંદન, તુલસી વગેરે ચડાવીને ભગવાનની પૂજા કરો. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામ અને નારાયણ સ્ત્રોતનો પાઠ કરો. પાઠ કર્યા બાદ આરતી કરી લોકોમાં પ્રસાદ વહેંચો. આ દિવસે જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને ભોજન કરો અને દાન કરો. પાપમોચીની એકાદશીની રાત્રે ભગવાનનું સ્મરણ કરીને જાગરણ કરો. બીજા દિવસે સવારે એટલે કે દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા બાદ તમારો ઉપવાસ ખોલો. પાપમોચીની એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, હવે ફાગણ વદી એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે અને તેથી શું ફળ થાય છે તે સંઘળી કથા મારી આગળ કહો. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, જે પાપમોચીની એકાદશીનું વ્રત ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી લોમશ ઋષિએ કહ્યું હતું તે હું તમને કહું છું, તમે સાંભળો. લોમશ ઋષિ બોલ્યા, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી પાપમોચીની નામની છે. તે પિશાચપણાનો નાશ કરનારી છે, કામના પૂર્ણ કરનારી છે, સિદ્ધિ આપનારી, પાપનો નાશ કરનારી આવી એકાદશીનું વિચિત્ર કથા કહું છું તે તમે સાંભળો. ચિત્રરથ નામનું કુબેરનું વન છે. ત્યાં અપ્સરાઓ રહેતી હતી. તે વનમાં મુનિઓ મોટું તપ કરે છે ને ઇન્દ્ર પણ દેવોની સાથે વસંત ઋતુમાં ક્રીડા કરવા જાય છે. તે વનમાં મેધાવી નામના મુનિ શ્રેષ્ઠ તપશ્ચર્યા કરતા હતા. તેને મોહ પમાડવા માટે મંજુઘોષા અપ્સરાએ નૃત્યનો આરંભ કર્યો.
તે વીણા વગાડતી મધુર રાગથી ગાવા લાગી. જેણે પુષ્પની માળા પહેરી છે, ચંદન ચર્ચેલું છે, એવી મંજુઘોષાએ ગાતી જોઈ શિવભક્ત મુનિને જીતવા માટે કામદેવ પણ તૈયાર થયો. કામવશ થયેલી અપ્સરા મુનિ સામું જોઈ ગાવા અને નાચવા લાગી. આમ અપ્સરાથી કામદેવે મુનિરાજને વશ કરી દીધા. મુનિરાજ શિવતત્વને ભૂલી જઈ કામતત્વની વશ થયા. આથી મુનિના નિયમોનો નાશ થયેલ છે. એવો કેટલાક કાળ નીકળી ગયા ત્યારે મંજુઘોષાએ મુનિ પાસે સ્વર્ગમાં જવા માટે રજા માંગી કે હે મહારાજ, હવે મને સ્વર્ગમાં જવા માટેની રજા આપો. મેધાવી મુનિએ કહ્યું, હે સુંદર મુખવાળી, સવાર થાય ત્યાં સુધી મારી પાસે રહે. તેથી સાપના ડરથી અપ્સરા ત્યાં રહી. આમ કરતા સત્તાવન વર્ષ નીકળી ગયા. ફરી અપ્સરાએ રજા માંગી, હે બ્રાહ્મણ, મને રજા આપો. મેધાવી મુનિએ કહ્યું, હે મંજુઘોષે, મારું વચન સાંભળ. હું જ્યાં સુધી સંધ્યા કરી લઉં ત્યાં સુધી તું મારી પાસે રહે. પછી તે અપ્સરા ભય તથા આનંદથી હસીને આશ્ચર્યથી કહેવા લાગી. અપ્સરાએ કહ્યું, હે મહારાજ, આપની કેટલીય સંધ્યાઓ નીકળી ગઈ, ક્રીડા કરતા કેટલાય વર્ષો નીકળી ગયા. પછી મુનિરાજે ધ્યાન ધરી જોયું તો અપ્સરા સાથે સત્તાવન વર્ષ નીકળી ગયા એમ તેના જાણવામાં આવ્યું. આથી વ્યાકુળ થયેલ મુનિરાજે અપ્સરાથી થયેલા તપોભંગથી તેના તરફ જોઈ, હે પાપિણી, હે દુરાચારવાળી, હે કુલેટ કુલટે, તું પિશાચણી થઈ જા, એવો શાપ આપું આપ્યો. તેથી અપ્સરાએ મુનિને પ્રસન્ન કરવા માટે નમ્રતાથી કહ્યું, હે મહારાજ, કૃપા કરી આ પાપની શાંતિ કરો. સત્પુરુષોના સંગથી શાંતિ થાય છે, ત્યારે હું તો આપની સાથે ઘણા વર્ષોથી રહું છું, માટે હે નાથ, કૃપા કરો. મુનિએ કહ્યું, હે પાપિણી, તારા થકી મારું મોટું તપ નષ્ટ થયું છે. હવે શાપની શાંતિ થાય તેવો ઉપાય કહું છું તે સાંભળ. ફાગણ વદી એકાદશી સર્વે પાપનો નાશ કરનારી પાપમોચીની નામની છે. તેનું વ્રત કરવાથી તારા શાપની શાંતિ થશે, તે પિશાચપણું છૂટી જશે. એટલું કરી મેધાવી મુનિ પિતા ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા. તેને જોઈ પિતા બોલ્યા કે હે પુત્ર, આ તે શું કર્યું કે જેથી તારું તપ નષ્ટ થયું? મેધાવીને કહ્યું કે હે તાત, મેં અપ્સરાની સાથે ક્રીડા કરી મોટું પાપ કર્યું છે, હવે પ્રાયશ્ચિત કરો.
તે કહો, જેથી મારા પાપનો ક્ષય થાય. ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, ફાગણ માસના કૃષ્ણ પક્ષની પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી ઘણા પાપોનો નાશ થાય છે, તેથી તે વ્રત તું કર. પિતાના આવા વચન સાંભળી મેધાવીએ ઉત્તમ વ્રત કર્યું, જેથી પાપ નષ્ટ થયું ને પવિત્ર થયા. પેલી મંજુઘોષા અપ્સરાએ પણ પાપમોચિનીનું વ્રત કર્યું, જેથી તેનું પિશાચપણું છૂટી ગયું અને તે અલૌકિક રૂપ ધરી સ્વર્ગમાં ગઈ. લોમન ઋષિને ઋષિએ કહ્યું, હે રાજન, આ લોકમાં જે પાપમોચની એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપ નષ્ટ થાય છે. આ કથાનો પાઠ અથવા શ્રવણ કરવાથી હજાર ગોદાનનું પુણ્ય થાય છે. આ વ્રત કરવાથી સર્વ પાપથી રહિત થાય છે. આ પ્રમાણે ભવિષ્ય પુરાણમાં ફાગણ કૃષ્ણ પક્ષની પાપમોચીની નામની એકાદશીની કથા કહેલી છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણ ફાગણ કૃષ્ણ એકાદશ્યા પાપમોચીની નામન્યા મહાત્મય સંપૂર્ણમ.